નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા પ્રાંત અધિકારીએ કાનેસર પ્રાથમિક શાળા ખાતે ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો શુભારંભ થયો છે. આ પ્રસંગે લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટિલે ખાનપુર તાલુકાના કાનેસર પ્રાથમિક શાળા ખાતેથી ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ પ્રસંગે પ્રાંત અધિકારી પાટિલે શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની, તેમના જીવન ઘડતરની શરૂઆતની શુભેચ્છાઓ પાઠવતા પોતાના બાળપણના અભ્યાસના પ્રેરણાદાયી પ્રસંગો સાથે જણાવ્યું હતું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે અને એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. હાલ સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી શાળાઓમાં બાળકોનું 100% નામાંકન થાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વધુમાં પ્રાંત અધિકારી જે બાળકોએ આજે પ્રવેશ મેળવ્યો તે બાળકોને જીવનમાં ભણી ગણી ખૂબ આગળ વધે અને મા બાપ અને ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મહાનુભાવોના વરદ હસ્તે કીટ આપી ઉત્સાહ સાથે બાળકોને આવકારવામાં આવ્યા હતા. શાળા પ્રવેશોત્સવ દરમિયાન પ્રાંત અધિકારી આનંદ પાટીલ દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થી જેઓ પહેલા નંબર લાવ્યા હોય તેમને નોટબુક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ તકે પ્રાંત અધિકારીએ એસએમસીના સભ્યો સાથે બેઠક કરી કામગીરી બાબતે સમીક્ષા કરી હતી. લુણાવાડા પ્રાંત અધિકારીના હસ્તે Mahisagar જ્ઞાનગંગા પ્રકલ્પ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાનપુર ટીપીઓ સુરેશભાઈ જોશી, ગામના સરપંચ મુરજીભાઈ, ડેપ્યુટી સરપંચ, એસએમસી સભ્ય, શાળાના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનો અને ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ 27 જૂન 2024 રોજે હું કાનેસર ગામે કાનેસર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો મહોત્સવમાં હાજરી આપી અને વિદ્યાર્થીઓની પહેલા પ્રવેશ શાળામાં આપી દીધો. શાળાની વ્યવસ્થા સારી સારી છે. અહીંયા ઘણી બધી સુવિધાઓ વિદ્યાર્થીઓ માટે છે. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો, શિક્ષકગણો અને બીજા બધા ગામના લોકોએ, વિદ્યાર્થીઓને, વાલીઓને ઘણા બધા ઉત્સાહથી આ કાર્યક્રમમાં તેમને હાજરી આપી. આ માટે હું તેમના આવકારું છું અને તેમના આભાર માનું છું.
રોજ કાનેસર પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત ધોરણ 1 અને બાલવાટિકાના નવીન પ્રવેશ બાળકો માટે માનનીય પાટીલ સાહેબ પ્રાંત અધિકારી, ટીપીઓ સાહેબ સુરેશભાઈ જોશી સાહેબ, લાયઝન અધિકારી, ગ્રામજનો, ગ્રામજનો અને શાળાના બાળકો, એસએમસીના સભ્યો, તમામ નાગરિકો હતા, જેમાં 3 વત્તા 1 4 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ગામના નાગરિકો તરફથી પણ ખૂબ સારો સહકાર મળ્યો. એ તમામનો શાળા પરિવાર વતી, એસએમસી વતી અને કાનેસર પ્રાથમિક શાળાના આચાર્ય વતી હું તમામનો આભારી છું, એમનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.